નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા લાંબા સમયથી નવી પોલીસ ભરતીની જાહેરાતની રાહ દેખીને બેઠેલા મિત્રો માટે ખુશીના સમાચાર છે. તો નવી પોલીસ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેની અંદર 13,591 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તેમાં PSI કેડર માટે 858 જગ્યાઓ ઉપર ભરતી થશે, જ્યારે કોન્સ્ટેબલની જગ્યાઓ માટે 12,733 જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ફોર્મ ભરવાના 3 ડિસેમ્બર 2025થી શરૂ થશે. આ બાબતની ઓફિશિયલી જાહેરાત છે તે આપણે જોઈએ તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3 સંવર્ગની નીચે મુજબની કુલ 13,591 ખાલી જગ્યાઓ ભરતી નિયમ મુજબ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આ કેડર છે, જેની અંદર કેટલી જગ્યાઓ છે તે માહિતી અહીં આપણને આપવામાં આવી છે. ક્રમ નંબર 1ની અંદર જીપીઆરબી 2025-26 જાહેરાત ક્રમાંક 1 છે. અહીં સંવર્ગનું નામ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર. તેના માટેની કુલ ખાલી જગ્યાઓની વાત કરીએ મિત્રો તો 659 જગ્યાઓ ઉપર ભરતી થશે. જ્યારે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની જગ્યા છે તેમાં કુલ 129 જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત આપવામાં આવી છે. 3 નંબરની જે જગ્યા છે મિત્રો, જેલર ગ્રુપ બી તેની જગ્યા છે, તેમાં કુલ 70 ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. આમ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની અંદર કુલ 858 જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત આપવામાં આવી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શૈક્ષણિક લાયકાત નીચે મુજબ આપણને આપવામાં આવી છે. તો અહીં સરકાર માન્ય કોઈ પણ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા ઉમેદવારો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જગ્યા ઉપર એપ્લિકેશન કરી શકે છે. હવે મિત્રો, સેકન્ડ નંબરની જે જગ્યા છે તે લોકરક્ષક કેડર. લોકરક્ષક કેડરની અંદર કુલ 5 સંવર્ગની અંદર ભરતી થવાની છે. તેની જગ્યાઓ જોઈએ તો પ્રથમ સંવર્ગ છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તેના માટે કુલ 6,942 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. સેકન્ડ નંબરની જે સંવર્ગ છે તે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તેના માટે 2458 જગ્યાઓ ઉપર ભરતી થશે. 3 નંબરનું જે સંવર્ગ છે તે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF માટે છે, જેની 3002 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. 4 નંબરનું જે સંવર્ગ છે મિત્રો તે જેલ સિપાઈ પુરુષ ઉમેદવારો, જેની અંદર 300 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. 5 નંબરનું જે સંવર્ગ છે મિત્રો તે જેલ સિપાઈ મહિલા મેટ્રન, જેની કુલ 31 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમ મિત્રો, લોકરક્ષક કેડર માટે બધી મળીને 12,733 જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, અહીં લોકરક્ષક કેડરની શૈક્ષણિક લાયકાત આપણને આપવામાં આવી છે તે જોઈએ તો ધોરણ 12 પાસ કે તેની સમકક્ષ લાયકાત ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. સૂચના નંબર 3 જોઈએ તો ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ ભરતી અંગેની વિગત ojas.gujarat.gov.in website તથા ભરતી બોર્ડની વેબસાઇટ gprb.gujarat.gov.in ઉપર મૂકવામાં આવશે. 4 નંબરની સૂચના જોઈએ મિત્રો તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની વિગતવાર તમામ સૂચનાઓ એટલે કે જાહેરાત ojas.gujarat.gov.in website ઉપર તારીખ 3/12/2025ના રોજ અપલોડ કરવામાં આવશે. આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ojas.gujarat.gov.in website પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પાંચમા નંબરની સૂચના છે મિત્રો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની ઓનલાઈન અરજીઓ તારીખ 3/12/2025 થી તારીખ 23/12/2025 સુધીમાં ઓજસ વેબસાઇટ ojas.gujarat.gov.in ઉપર સ્વીકારવામાં આવશે. 6 નંબરની સૂચના છે મિત્રો કે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કર્યા પછી કન્ફર્મ કરીને તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે. સાતમા નંબરની સૂચના છે, ઉમેદવારે કોઈપણ સંજોગોમાં ટપાલથી, ઈમેલથી રૂબરૂ અરજીપત્ર મોકલવાનું રહેશે નહીં, તેમજ આવા અરજીપત્રકો સ્વીકારવામાં પણ આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. આઠમા નંબરની સૂચના છે મિત્રો, આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ભરતી બોર્ડ સરકારશ્રીને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને ભરતી બોર્ડ આ માટે કારણો આપવા બંધાયેલ નથી. નવમા નંબરની સૂચના જોઈએ મિત્રો કે ઉપરોક્ત ભરતીને લગતી વિગતોની સૂચનાઓ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ gprb.gujarat.gov.in પર જોવા મળશે. તો મિત્રો, આ હતી પોલીસ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતીની માહિતી. અહીં મિત્રો, કેટેગરી વાઇઝ અને મહિલા ઉમેદવારોની જે જગ્યાઓ અનામત રાખવામાં આવે છે. આ ઉપરાંત અરજી ફોર્મ ફી, અન્ય વિગતો પણ આપણને 3/12/2025ના રોજ જ્યારે ઓફિશિયલી જાહેરાત આ વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે ત્યારે આપણને આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી જાણવા મળશે. મિત્રો, આ હતી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાતની માહિતી. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.